એમ વીસીએલ ચાનોદ વિભાગીય કચેરી દ્વારા સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ છેલ્લા ચાર માસથી ચાર હજાર ચારસો જેટલા ગ્રાહકોને વીજ બિલ આપવામાં આવ્યા ન હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે વીજ કંપનીની લાલિયાવાડીને કારણે લોકોના બજેટ પર અસર થવાની સંભાવના છે અનેક ગ્રાહકોને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી નિરાકરણ લાવવામાં આવ્યું ન હોય લોકોએ એક સામટું બિલ કઈ રીતે ભરવું તે બાબતે ચિંતિત બન્યા છે ડભોઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર ચાનોદ ખાતે આવેલા એમજી વિભાગીય કચેરીના કમાન્ડ વિસ્તારમાં આવતા ચાણોદ સહિત ઓગણીસ જેટલા ગામોમાં જૂના વીજ મીટર બદલીને મે મહિનામાં ચાર હજાર ચારસો જેટલા સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યા છે જ્યારે હજુ પણ એક હજાર ત્રણસો જેટલા ગ્રાહકોએ સ્માર્ટ મીટર બેસાડ્યા નથી વીજ કંપની દ્વારા રાબેતા મુજબ લાઇટ બિલ આપવામાં આવતા હોય પરંતુ સ્માર્ટ મીટર લગાડ્યા બાદ છેલ્લા ચાર માસથી બિલ ન આપવામાં આવતા નાના અને મધ્યમ વર્ગના ગ્રાહકો આયોજિત મુજબ બિલ ભરી દેતા હોય છે પરંતુ ચાર મહિનાથી બિલ આવ્યું ન હોય તેમના બજેટ પણ ખોરવાઈ ગયા છે વીજ કંપની દ્વારા જેટલી ઉતાવળીથી સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરી હાથ ધરાઈ હતી પરંતુ તેની સામે સિસ્ટમમાં અપડેટ થવાના વિલંબને ખામીના કારણે ચાર ચાર મહિના સુધી બિલ નહીં પણ આપવામાં આવે સાથે રમત રમી રહી છે પરિણામે ગ્રાહકમાં અસંતોષ વધી રહ્યો છે ત્યારે એક સામટું બિલ આવશે તો નાના અને મધ્યમ વર્ગના લોકો એક સાથે બિલની મોટી રકમ કઈ રીતે ચૂકવી શકે તેને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ઉપરાંત સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલ વધુ આવતું હોય અનેક વિસ્તારોમાં બુમા ઉઠી રહી છે ત્યારે ચાણ વિભાગના ગ્રાહકો પણ વધુ બિલ બાબતે ચિંતિત

અને સ્માર્ટ મીટર લાગ્યા એ પણ આવકારદાયક પણ જે મહિને કે બે મહિને બિલ મળવા જોઈએ એ ગ્રાહકોને મળ્યા નથી ગ્રાહકો અત્યારે ચિંતિત છે કે ભાઈ ચાર મહિનાનું ત્રણ મહિનાનું બિલ કેટલું મોટું આવશે વધતા સ્માર્ટ મીટરનો ભૂતકાળ બહુ ખરડાયેલો છે ભૂતકાળમાં આપણે ઘણા બધા કેસો જોયા છે કે હજારો લાખોના બિલો ગ્રાહકોના માથે સોંપવામાં આવ્યા હતા હવે એમ જી સીએલને આપણે એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે બિલ આપો તો ગ્રાહકોને ખબર પડે અને કઈ રીતે ભરવું કઈ રીતે એનું આયોજન કરવું પોતાનું બજેટ ખોરવાઈ જાય એમ છે હવે સ્માર્ટ મીટર લાગ્યું છે અને એ લોકોએ બિલો નથી આપ્યા એટલે વધારે ચિંતા એટલે થાય છે પણ આજે ચાર ચાર માસ થવા છતાં પણ વીજ કંપની દ્વારા હું પણ એમાંનો એક ગ્રાહક છું અને બીજા ગ્રાહકો પાસે પણ સંપર્ક કરતાં જાણવા મળે છે કે સંતોષજનક કોઈ જવાબ મળતો નથી હવે ચાર ચાર માસના બિલ દ્વારા જેમ કહેવામાં આવે છે કે ભાઈ એનું જે ભારણ છે ભારણ એટલે જે બજેટ આપણે કહી શકીએ છીએ એ ખોરવાતું હોય એવું લાગે છે ગ્રાહકો માટે તો આના માટે વીજ કચેરી દ્વારા કોઈ સચોટ જવાબ કાં તો કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવે વીજ કંપની દ્વારા વીજ કચેરી દ્વારા ગ્રાહક તરીકે અમે અને અપેક્ષા રાખીએ કારણમાં આપણે સ્માર્ટ મીટર ચેન્જ કર્યા જે જૂના મીટરમાંથી સ્માર્ટ લીધા તેમાં સાયકલો છે જે જૂના મીટરની સાયકલ હતી સાયકલ એક અને જે નવા મીટર જે જાય છે સાયકલ આઠમાં જાય છે એટલે કે સાયકલ વનમાંથી સાયકલ આઠમાં જવા માટેનો સમય સાડા ત્રણ મહિનાનો છે એટલે એના માટે આ વિલંબ થયેલ છે આ બિલો આઈ થિંક ઓગસ્ટ મહિનાના એન્ડ સુધી મળી જશે કેટલા સ્માર્ટ મીટર બીજા સ્માર્ટ મીટરમાં આઈ થિંક ચુમ્માલીસો મીટર જેવા અપ્રેરી થશે બદલાયા છે બાકીના આઈ થિંક તેરસો મીટર જેવા બાકી રહે છે એ ટૂંક સમયમાં બદલાઈ જશે ફરિયાદ પણ હતી કે નવા બિલો આવશે તો વધીને આવશે એમાં ના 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 એવું એવું કશું નહીં અત્યારે આપણા સત્તાવીસો મીટર આવી ગયા છે આ બિલો આવી ગયા છે અને એમાં કોઈ એવી ફરિયાદ આવી નથી એમાં કેવું કે પેલું જૂનું જે બિલ હતું એ કદાચ એડ થઈને તો કદાચ ગ્રાહક થોડું લાગે કે વધીને આવેલું છે પરંતુ જે નેક્સ્ટ બિલ એના પછી આવશે એમાં રેગ્યુલર બધું થઈ જશે એમ એટલે ગ્રાહકને કંઈ ચિંતા કરવાની જરૂર નથી આમાં মই হা বৰ ল'ব পাকো ডন ফাইনল আহি আছে